સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનો કલાશન યુટ્યુબ ચેનલ ઉપર આપણે ભણી રહ્યા છીએ મહેસાણા જિલ્લા માધ્યમિક શાળા સંઘ વિષય અંગ્રેજી પ્રશ્નપત્ર ત્રણ ધોરણ દસ બે હજાર ત્રેવીસ ચોવીસ વિષય અંગ્રેજી એસી માર્ક્સ નું પેપર એ સેક્શન એ સેક્શન એ નો પહેલો સવાલ છે વોટ ડીડ મિસ સુલિવન ડુ એવરી મોર્નિંગ મિસ સુલિવન યુઝ ટુ ટેક હેલન ટુ લોંગ વોક્સ એવરી મોર્નિંગ વોટ ડીડ મિસ સુલિવન સેટિસ્ફાય

seven questions. What are tears for? Tears are for pain, joy, pride, disappointment, loneliness. Atmooshe, why was the Lord surprised on seeing a tear? The Lord was surprised on seeing a tear because He has not put it there. No more questions. What are the most of people living in the village? Most of three thousand people living in the village are farmers. પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરીની શોર્ટ નોટ એના બે ટ્રુ ફોલ્સ આવે છે જેની અંદર ફોલ્સ જ આવવાનું બધામાં બર્ડ્સ કેન ટ્રાવેલ એની વેર વિધાઉટ મેપ લખેલું છે વિધાઉટ હેલ્પ ઓફ અ મેપ તો બર્ડ્સ જે છે કોઈ પણ જગ્યાએ મેપની હેલ્પ નથી પહેલામાં ટ્રુ આવશે કારણ કે એ લોકો સનની મદદ સનની હેલ્પ લેતા હોય છે ફાયર વર્સ વર ઇમ્પોર્ટેડ ફ્રોમ જાપાન એ ફોલ્સ આવશે એમાં ચાઇના હતું મિસ ગિવ અપ ટીચિંગ હેલન બીકોઝ ઓફ અહીંયા ગિવ અપ વર્ષની આઈઝના કારણે છોડી દેજો ભણવાનું તો ખોટી વાત છે અરુણ પેરેન્ટ કેમેન્ટિસ્ટ છે તો ફોલ્સ એવું કોઈ પાઠમાં લખેલું ન હતું પછી આવે છે ની અંદર પહેલો ક્વેશ્ચન છે વોટ ઇઝ ધ યંગ પર્સન લિવિંગ ફોર ધ યંગ પર્સન ઇઝ લિવિંગ ટુ સ્લે ધો ફાઈટ ધ બેટલ હાઈ એન્ડ લો વોટ ઇઝ ધ પોઈટ રિક્વેસ્ટ ઇઝ મધર ધ પોઈટ રિક્વેસ્ટ ઇઝ મધર નોટ ટુ ક્રાય અને ફો એટલે દુશ્મન એનો મિનિંગ કહેવાનો છે તો ઇને પછી બ્લેક નો પેરેગ્રાફ આપેલો છે એમાં સવાલ છે ધ હોન્સ ઓફ ધ બ્લેકબર્ગ ધી ઓફ ધર કેન બી એઝ લોંગ્વેન્ટી એટ ધ ધિમેલ હેવ લોંગ શાર્પ હોર્ન્સ ટુ ફોલ્સ ધ અપર બોડી ઓફ ધ મેલ ઇઝ બ્લેક એન્ડ બેલી એન્ડ આઈ રિંગ્સ આર વ્હાઇટ ખાલી જગ્યા પૂરવાની હતી what is the speed of the black bug black bug can run 80 km per hour when necessary you the similar of the two wonder regular <coughs> time what is the name of the soap the name of the soap is santur what does the soap contain the soap contains sandal and turmeric what is the price of the soap the price of the soap is 22 rupees who is the manufacturer mysore soap limited is the manufacturer what is the net weight of the soap the net weight of the soap is 75 gram who is a stranger here Mr Rao is a stranger here what does Ravi suggest to Mr Rao Ravi suggests to Mr Rao that he should have to

ટુ ફ્રોક્સ ફેલ ફેલ એટલે ભૂતકાળ છે પડી ગયા હતા ફેલ ભૂતકાળ એટલે પાસ્ટ ઇવેન્ટ ત્રિવેણી સંગમ નિયર સોમનાથ ઇઝ વેરી ફેમસ એન્ડ એન્સીયન્ટ પેલેસ ડિસ્ક્રાઇબિંગ આમાં શું કીધું એ લોકેશનની માહિતી આપેલી છે આ લોકેશન વિશે માહિતી ત્રિવેણી સંગમ કઈ જગ્યાએ તો સોમનાથ ની નજીક છે બહુ ફેમસ જેવી જગ્યા છે સચિન કહે એક્સક્યુઝ મી કેન યુ ટેલ મી વેર ધ પોસ્ટ ઓફિસ ઇઝ તો પોસ્ટમેન એને ઇન્ફોર્મેશન આપે છે ઇટ ઇઝ રાઇટ ઓપોઝિટ ધ ઓપોઝિટ એટલે વિરોધી જગ્યા ખબર પડી તરત જ એડ્રેસ આપે છે આની સામે છે સ્ટુડન્ટ કહે આઈ રીચ ગુજરાત યુનિવર્સિટી ટાઈમ કંડિશન કહેવાની કન્ડિશન એટલે શરત શરત એટલે ઇફ લખેલું હોવું જોઈએ કન્ડિશન એટલે શરત ને શરત એટલે ઇફ લખેલું હોવું જોઈએ ઇફ યુ ગેટ રિક્ષા યુ કેન રીચ દેઆર ઇન ટાઈમ અરુણ કે વોટ અબાઉટ મીલ આઈ એમ હંગરી કે જમવાનું શું છે મને ભૂખ લાગી છે એ મમ્મી કઈક કે છે મમ્મી એ માં વાક્ય કીધું છે ઇઝ બીંગ જે જમવાનું છે પીરસાઈ રહ્યું છે આવી જાઓ કે આ શું છે એના પછી આવે વાક્ય આઈ એમ ડન આઈ વિલ ટેક બ્લેન્ક અલ્ટરનેટિવનેટિવ એટલે કાં તો ઓર હોય કાં તો ના આઈધર નો હોય પણ અહિયાં શું કીધું આઈ એમ ડન એનો મતલબ કે મારે થઈ ગયું છે મેં જમી લીધું છે એટલે હવે હું કશુંય નહીં લઉં आई एम डन नो मतलब सो आई एम एज जमे लिखू छे आई विल टेक खाली जगह तो सो આવશે নাইদার टी नॉर कॉफी बराबर डन એટલે કામ પૂરું થઈ ગયું એટલે શું આવશે નાઈધર ટી નોર કોફી આ બનેમાં એક અસુદ નહીં ચેતન इज खाली જગ્યા કમ્પેરીઝન કરવાની છે એઝ ટોલ એઝ રવિ બરાબર એક એઝ લખેલું બીજું એઝ આવવાનું જ તો વાક્યમાં યસ્ટરડે મિસ્ટર જોશી ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ પાસ્ટ એટલે ભૂતકાળ તો બોટ લખેલું જ છે બોટ અ ન્યુ કાર બરાબર આ ના આવે કારણ કે આ તો પૂર્ણ વર્તમાન કાળ છે બોટ આવે પછી જનરલી કરતા એ લોકો બગાડતા નથી એડ હેર એટલે વળગી રહેવું પ્રિન્સિપલ સિદ્ધાંત એ લોકો વળગી રહેતા હોય છે તો એ લોકો એટલે જ એ લોકોને સક્સેસ મળતી હોય છે અને મન પણ એવો જ ડિટરમાઇન્ડ બો હોય છે એકદમ મન મનોબળ પાક્કું હોય એવો છોકરો છે नियरस्ट मीनिंग जे एक्सेसລະ વધારાનો એક્સ્ટ્રા એન્ટિક એન્ટિક એન્શિયન્ટ પછી ય ફિયર અટર અટર એટલે બોલવું એટલે સ્પીક સ્પીક એટલે બોલવું સેક્શન D ની અંદર પહેલો ક્વેશ્ચન જે છે જે વેર થી પૂછેલો છે નાથી વેર થી પૂછેલો જો ક્વેશ્ચન માર્ક વાળું છે વેર તો ક્વેશ્ચન માર્ક વાળું વેર એટલે વેર નું વેરજ આવશે બીજા વાક્યમાં ઇઝ આપેલું છે ઇઝ તો ઇઝ નું ભૂતકાળ વોઝ થાય ત્રીજા વાક્યમાં પ્લીઝ લખેલું છે પ્લીઝ એટલે रिक्वेस्टेड આવે છેલ્લે મી છે છોકરો બોલે છે મી એટલે શું થશે હિમ કર્મ તરીકે હિમ થઈ જશે જોઈન ધ સેન્ટેન્સ નોટી બોય હેડ સ્ટોલન સમ મની હી વોઝ પનિસ્ડ અોય પનિસ્ડ એને આવી રીતે બી લખી શકાય નોટી બોય હુ વોઝ પનિસ્ડ અહીંયા આગળ બી હું લખો તો બી ચાલે નોટી બોય હુ હેડ સ્ટોલન સમ મની આવી રીતે બી સાચું છે તમે અહીંયા હું લખી નાખો તો બી સાચું પડે અ નોટી બોય who was punished કોમા e the the bike બાઇક બાઇક નિર્જીવ વસ્તુ છે એટલે આ ઈટ શબ્દ કાઢી નાખવાનો એ જગ્યાએ વિચ લખી નાખવાનો ઇટ કાઢી એની જગ્યાએ વિચ વિચ ઇઝ મેડ ઇન જાપાન પછી पहलो वर्ड है चाइल्डहुड टाइम समय की बात करी समय, है चाइल्डहुड टाइम इज वेरी जॉयस बचपन का समय बहुत आनंदी समय हो है इट्स द टाइम ऑफ अ लर्निंग एंड प्लेइंग बराबर બીજા મે પ્લેイング લખી લે કવર પડીયા લર્નિંગ જ આવેગા લર્નિંગ એન્ડ પ્લેイング द चाइल्ड इज ऑलवेज इनोसेंट इन इज नेचुरलिटी પછી ડુ એ ડાયરેક્ટેડ

પછી ડ્રેસીસ એ ત્રીજા વાક્યમાં જો વી પહેલો નંબર બોટ બીજો નંબર ડ્રેસીસ એન્ડ પરફ્યુમ્સ ત્રીજો નંબર તો પહેલા ડ્રેસીસ એન્ડ પરફ્યુમ્સ બહુવચન થઈ ગયું એટલે વેર આવશે વેર અ બોટ નું બોટ બાય વી નું કરી દઈશું અસ આમાં શું છે આમાં જેન્ડર ચેન્જ કરવાનું છે જેન્ટલમેન ની જગ્યાએ લેડી લખ્યું હી ની જગ્યાએ સી ઓથર ની જગ્યાએ ઓથરેસ હીઝ ની જગ્યાએ હર નીસ ની જગ્યાએ નેફ્યુ અને પોએટેસ ની જગ્યાએ પોએટ બરાબર ખાલી જેન્ડર ચેન્જ કરેલું છે એક્યુરેટલી આવું યાદ રાખવાનું અહીંયા એક્યુરેટલી લખ્યું એક સાયલેન્ટલી લખેલું હોય છેલ્લે એલવાય લખેલું આવે એટલે સવાલ હાઉ થી પૂછવાનો હોય છે સેનાથી હાઉ થી સવાલ પૂછવાનો હોય છે હાઉ ડઝ વિધી હાઉ ડઝ વિધી ડુ હર વર્ક બે ઓપ્શન છે આપણી જોડે હાઉ ડઝ કઈ રીતે કામ કરે છે તો એક્યુરેટલી કામ કરે કઈ રીતે કામ કરે છે એક્યુરેટલી કામ કરે છે બરાબર ડઝ લખ્યા પછી જે ક્રિયા હોય છે ક્રિયા ડઝ વિધિ ડુ હર વર્ક અને હાઉ ડઝ વિધી હર વર્ક હવે આ જે વાક્ય છે આ વર્તમાન કાળનું વાક્ય જ્યારે આપણે આનો પ્રશ્ન બનાવીશું ડુ નો ઉપયોગ કરીશું ત્યારે આમાંથી ઈએસ નીકળી જશે ઈએસ નીકળી જશે આ ડઝ તો આપણે લગાવવું પડે કારણ કે વિધિ એક વચન છે આ ક્રિયા છે ડઝ તો એ ડઝ નું શું થઈ જશે ડુ થઈ જશે શું થઈ જશે ડુ થઈ જશે બરાબર થોડું એકદમ અલગ જ પ્રકારનું વાક્ય પૂછાયું છે તૈયાર રે જો આના માટે પણ એના પછી ભરત વેન્ટ હોમ ટુ હેવ હિઝ લંચ તો હેવ હિઝ લંચ તો વાય ડીડ ભરત ગો હોમ આ તો આવડીએ ફી લંચ કરવા માટે ગયો હતો તો સા માટે ગયો હતો ધ થીફ હીડ બિહાઇન્ડ ધ કબોર્ડ પાછળ તો વેર ડીડ ધ થીફ હીડ બરાબર વેર હીડ ની મુકા અહીંયા હાઈટ લખવું પડે એવું છે ઓકે તો આ ઓપ્શન ખોટો પડે છે આ ઓપ્શન સાચો પડવાનો છે એમાં એક એકવાર પછી તમે એની અંદર એ ચેન્જ ના કરી શકીએ આપણે બરાબર એટલે આ હીટ જે લખેલું હતું એ ખોટું હતું અહીંયા હીટ નહીં આવતું બરાબર એટલે આપણે શું આવવાનું છે અહીંયા આગળ હાઈટ જ આવવાનું છે

ટ્રીઝ અવર ફેથફુલ ફ્રેન્ડ એવું કોઈ પણ એસે હોઈ શકે છે બરાબર પછી બીજો એક એસે આવે છે કે ભાઈ દિવ્યા જે છે એની ફ્રેન્ડને ને કિરણ લખે છે ઈમેલ એડ્રેસ અલગ છે લખે છે કિરણને જ પણ અહીંયા ઈમેલ એડ્રેસ થોડું અલગ આપેલું છે પણ આ જ છે ઇમેલ એડ્રેસ અને એને કહે છે ભાઈ તારે આપણે ઘરે દિવાળી સેલિબ્રેટ કરવા માટે આવવાનું છે તો ઈમેલ એડ્રેસ કિશન વાળું છે તો આપણે કિશનવાડું જ લખવાનું છે તમે અહીંયા કિરણ કરીને ના લખી નાખતા બરાબર અહીંયા અંદર આપેલું જ છે તો પછી એ જ લખવું પડે પછી અભિયાન આપણી સ્કૂલની અંદર હતું કોણે ભાગ લીધો હતો કઈ કઈ એક્ટિવિટી થઈ હતી કયા ચીફ ગેસ્ટ આવ્યા હતા કોણે સ્પીચ આપી હતી એ દરેકે દરેક વસ્તુ અંદર એડ કરવાની હોય છે બરાબર અને છેલ્લે આવે છે પિક્ચર આપેલું છે બસ સ્ટેશનનું એના ઉપર દસ વાક્યો લખવાના છે જે આપણી સામે છે બરાબર આ માર્ક્સ મેળવવા માટે સૌથી ઇઝી વસ્તુ છે તો આ તો આપણે પ્રેક્ટિસ કરી કરીને પાક્ આવડવું જ જોઈએ ફરીથી મળીશું વિડીયો લાઈક કરવાનું બાકી હોય તો જરૂરથી લાઈક કરી દેજો